નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવતો મિત્રો, અમદાવાદ ભરતીમાં નવું આયોજન કરવામાં આવ્યું છે. 2024 માટેની નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, જોઈએ સંપૂર્ણ વિગતવાર ભરતી વિશેની પગાર ધોરણ, લાયકાત મુજબ અરજી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, અમદાવાદ ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત વિદ્યાપીઠમાં નીચે મુજબ દર્શાવેલા શૈક્ષણિક વહીવટ જગ્યાઓ અને અરજીઓ મંગાવવામાં આવેલ છે. જેમાં મિત્રો, શૈક્ષણિક જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, વિષયો છે અંગ્રેજી, સમાજશાસ્ત્ર, શિક્ષણ, લાઇબ્રેરી એન્ડ સાયન્સ, શારીરિક શિક્ષણ, સૂક્ષ્મ જીવાણુ વિજ્ઞાન, મેથેમેટિક્સ શિક્ષક, ફૂડ એન્ડ ન્યુટ્રિશન શિક્ષક, કોમ્પ્યુટર વિજ્ઞાન શિક્ષક અને યોગ શિક્ષક કુલ 10 પોસ્ટો પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જે શૈક્ષણિક લાયકાત વિશે છે મિત્રો. અને વહીવટી જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો નાયબ કુલ સચિવ, મદદનીશ કુલ સચિવ, મ્યુઝિયમ ક્યુરેટર, મ્યુઝિયમ કોઓર્ડિનેટર અને સંશોધન અધિકારી વિશે કુલ 5 પોસ્ટો પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો, વહીવટી જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો યુનિવર્સિટી એન્જિનિયર, મદદનીશ એન્જિનિયર, અંગત સચિવ, અંગત મદદનીશ, મદદનીશ આર્કિટેક્ટ, ફર્નિચર તકનીક, પ્રૂફરીડર, નિમ્ન અને કારકુન, ડ્રાઈવર અને ગ્રાઉન્ડ ચોકીદાર કુલ 21 પોસ્ટો પર જે વહીવટી જગ્યાઓ માટે આયોજન કરવામાં આવ્યું છે. અને મિત્રો, આ ભરતીમાં અરજી કરવા માટે વેબસાઇટ આપવામાં આવી છે gujaratvidyapeeth.org, જે છેલ્લી તારીખ છે મિત્રો 18 જૂન 2024 સુધી તમે આ ભરતીમાં આવેદન કરી શકો છો. મિત્રો, આવી કોઈ પણ મિત્રો માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.